પોરબંદરની એમડી સાયન્સ કોલેજમાં સાયન્સ સેમેસ્ટર છ ના પાંત્રીસથી વધુ વિદ્યાર્થીઓને એક જ વિષયમાં યુનિવર્સિટી દ્વારા નાપાસ કરવામાં આવ્યા છે, જેથી વિદ્યાર્થી આગેવાન દ્વારા યુનિવર્સિટીમાં રજૂઆત કરવામાં આવી છે.
પોરબંદરની એમડી સાયન્સ કોલેજમાં પાંત્રીસ કરતાં વધુ વિદ્યાર્થીઓને એક જ વિષયમાં નાપાસ કરી અને યુનિવર્સિટીનો આ સબરડો સામે આવ્યો છે. ગયા વર્ષે પણ આ જ ભૂલ દોહરાઈ હતી અને સિત્તેર જેટલા વિદ્યાર્થીઓને એક જ વિષયમાં નાપાસ કરવામાં આવ્યા હતા અને રીએસેસમેન્ટના નામે યુનિવર્સિટી ફી ઉઘરાવવાનું બંધ કરે. ગયા વખતે પણ અમે આક્ષેપો કર્યા હતા અને તેમાં ઘણી ઘણી અમારી માન્યતાઓ પણ રાખી હતી. આ વખતે પણ આ વિદ્યાર્થીઓને ફરી નાપાસ કરી અને અત્યારે જ્યારે અમે લેટર પણ લખ્યો છે અને ફોન દ્વારા વાતચીત કરી છે ત્યારે રીએસેસમેન્ટનું કહેવામાં આવ્યું છે, પણ રીએસેસમેન્ટ કરી અને વિદ્યાર્થીઓ પાસેથી પૈસા ઉઘરાવવાનું આ યુનિવર્સિટીએ બંધ કરવું જોઈએ અને વહેલી તકે આ જે વિદ્યાર્થીઓ છે, કારણ કે એમનું લાસ્ટ સેમેસ્ટર સેમેસ્ટર હોય અને આગળ ભવિષ્યમાં પણ એમના સર્ટિફિકેટની જરૂર હોય, તે માટે વહેલી તકે યોગ્ય નિર્ણય કરવામાં આવે તેવી અમે આજે કુલપતિને એક રજૂઆત કરી હતી.